ક્યાંથી આવ્યો? ક્યાંથી આવ્યો?
અમેરિકા.
હેલો ગાઈસ, જો અત્યારે આપણે માસીના ઘરે છોલે ભટુરેનો પ્રોગ્રામ છે, તો આપણે ભટુરેનો લોટ બાંધીએ છીએ. ક્રિષ્ના પટેલની મેચ ચાલે છે અને 6 માં 4 લાખ. શાક આપણું થાય છે, ચડે છે મસ્ત. તો ગરમ ગરમ ભટુરે ફૂલાઈ ગયા છે. જમવા બે ગયા. કેવું બન્યું મામા જમવાનું?
તમારાને થોડી.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા? I hope so બધા મજામાં હશો. અત્યારે જો આપણી મોર્નિંગ થઈ ગઈ છે અને આજે છે સન્ડે, તો સન્ડે ફંડે. અને આજે ઘરે જો આપણે પપ્પા બી ઘરે જ છે, આજે બધા ઘરે જ છે. અહીંયા આપણી રસોઈની તૈયારી ચાલે. ગુડ મોર્નિંગ મમ્મી, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ બા, ગુડ મોર્નિંગ. Good morning. અને અહીંયા જો સવારના ચા નાસ્તા થઈ ગયા છે, અત્યારે જમવાની તૈયારી ચાલે જ છે. તો ગલકાનું શાક, ભાખરી, ખીચડી એવું બધું જમવાનું છે. અને મી દુકાને જતા રહ્યા છે અને બધું કામ કરીએ છીએ. પછી આગળ મળીએ, શું શું કરીએ એ બતાવીએ. અને પછી આપણી ટ્રીપનું પણ શું થયું એ પણ હું તમને બધી ડિટેલ્સમાં હમણાં જણાવું. અત્યારે થોડું કામ કરી લઈએ, પછી આગળ જણાવીએ. જો અત્યારે કામ ને એવું બધું પતાવી દીધું છે હવે આપણે. અને હવે મારે થોડુંક કાગળિયાનું કામકાજ છે, રેશન કાર્ડમાં ને એમાં હજી મારું નામ ચડ્યું નથી, તો એ બધું કામકાજ છે. તો અત્યારે હું મમ્મી ત્યાં જઈએ, પપ્પા ત્યાં પહોંચી ગયા છે, તો રેશન કાર્ડને એવું કરાવવા જઈએ છીએ, ત્યાં જવાનું. પછી આજે બીજી જગ્યાએ પણ જવાનું છે, હું તમને આગળ બતાવું ક્યાં ક્યાં જઈએ છીએ. એટલે અત્યારે જોતા રહેજો વ્લોગ. અને વ્લોગ જો તમને ગમતા હોય તો લાઇક, શેર અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. અને સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો. બેસી ગયા છે બપોરે, પપ્પા છે આજે જમવામાં, બપોરે ઘરે છે એટલે. અને અહીંયા બા છે આપણી જોડે. અને જમવામાં ખીચડી, ગલકાનું શાક, લાપસી, ભાખરી. મસ્ત જમવા બેસી ગયા છીએ અત્યારે. જમીને આગળ મળીએ આપણે શું શું કરીએ છીએ આજે, તો વ્લોગ જોતા રહેજો. તો જમી કરીને ફ્રી થઈને આપણે તો આવી ગયા મામાના ઘરે. સન્ડે છે તો મામા બી ઘરે હોય બાને મળવા માટે.
એ આરતી, પાણી લાય ને.
અને મામા લાડુ નાખે અત્યારે જો.
ઠંડુ ઠંડુ પાણી પીતો તો માટલાનું આપો.
અત્યારે જો મામી બનાવે છે દાળ ઢોકળી.
ચલો ખાવા.
બધાએ જમી લીધું હશે હવે.
ના જમી લે ને હજુ તો બારે નહીં વાગ્યા.
અને અહીંયા આપણે હું તમને કહેતી હતી ને જે ટ્રીપનું બધી વાત કરવાના હતા, શું થયું શું નહીં, એ હમણાં કરશું આપણે બધા મામાને બેસીએ ને પછી કે અમે શું કર્યું, ક્યાં જવાના હતા, શું હતું, મસ્ત હું તમને કહીશ હમણાં.
મસ્ત મજાનું કહેશે.
હા, અને અત્યારે જો મામી દાળ ઢોકળી બનાવે છે, બા શું કરે છે આપણે જોતા આવીએ.
બા ક્યાં ગયા? હિંચકે બેઠા લાગે છે. બા જય ખોડિયાર. બા અહીંયા ચોપડી વાંચે છે. શેની ચોપડી વાંચો બા?
ગીતા.
હે?
ગીતા છે.
ગીતા, ભગવદ્ ગીતા આખી વાંચી લીધી તમે કે ફરીથી હજી વાંચો?
ઘણી વાર વાંચી, એક વાર નહીં.
એવું? કયા શ્લોકે પહોંચ્યા?
શ્લોક કરાગ્રે.
એમ નહીં, કયા શ્લોકે પહોંચ્યા તમે?
આમાં શ્લોક નહીં, શ્લોક વાળી બીજી છે.
ઓકે, આ તો સ્ટોરી છે આમાં. બા રોજ નવી નવી પુસ્તકો વાંચતા હોય છે અને ઘણી બધી બા પાસે તો પુસ્તકો હશે નહીં?
ઘણી, રામાયણ બધું, શિવપુરાણ, વિષ્ણુ સહસ્ત્ર બધું.
બધી પુસ્તકો બા પાસે હોય અને બા આખો દિવસ બધું વાંચતા જ હોય નહીં?
હા.
તમારું થોડું ઘણું જ્ઞાન આપો, આજનો કંઈક સારો સુવિચાર કહો.
આજે આ બધું દેવાંગમાં આવ્યું. એક ચાંદાળી હતી, એ બહુ પાપ કરેલા, એટલે એ ચાંદાળી ઘરે એનો જન્મ થયો. પછી એને એક બ્રાહ્મણના ત્યાં સારું કામ થતું હતું, ત્યાં એ જઈ સપ્તાહમાં. એટલે પછી એને એમ કે ખાવાનું મળશે એમ કરીને અહીંયા ઊભી રહીને અચાનક એને ગભરામણ થવા માંડી. પછી એ પડી ગઈ. પછી એ દેવલોકો લેવા આવ્યા, વસ્ત્ર સારા પહેરાવી લઈ ગયા એને દેવલોકમાં.
એટલે એ ત્યાં ખાવા ગઈ હતી?
હા, એટલે કે ભિખારણ હતી ચાંદાળી, એટલે ઘર ઘરે માગતી હતી. અને પછી બ્રાહ્મણ ઘેર સારું પ્રોગ્રામ થતો કથા ને બધું, એટલે કે ત્યાં જવું તો મને જમવાનું મળે. પણ દરવાજે બહાર ઊભી હતી ને અહીંયાથી એને ગભરામણ થવા માંડી અને પછી અચાનક હેઠે પડી ગઈ. ત્યાં ત્યાં એનું મોત થઈ. પછી એને દેવો લેવા આવ્યા વિમાન લઈને, સારા વસ્ત્રો પહેરાવીને લઈ ગયા દેવલોકમાં એને.
તો બા આવું નવું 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 રોજ વાંચતા હોય અને જણાવતા હોય. હું જ્યારે જ્યારે હવે અહીંયા આવીશ ત્યારે રોજ બા પાસેથી આપણે કાંઈક ને કાંઈક જાણશું સારું સારું. અત્યારે તો બા વાંચે છે અને હું જો અંદર મામી શું કરે આપણે જોઈએ આગળ. પછી બ્લોગ જોતા રહેજો, મજા આવશે તમને આગળ. નકુલ બહાર તડકામાં રમીને આવી ગયો છે. નકુલ જય ખોડિયાર.
કેવો કાળો કાળો લાગે છે. અરર.
બહુ કાળો થઈ ગયો અલા નકુલ તું તો.
બેટિંગ બોલિંગ કરીને.
હે?
બેટિંગ.
તો કોણે કીધું તું તને કર તું એમ?
બેટિંગ કરતો હતો. હા. પગ ધોએ, પગ ધોએ છે તારા.
કોણે કીધું તું? તાર પપ્પા કીજા હે. ક્યાંથી આવ્યો? ક્યાંથી આવ્યો?
અમેરિકા.
અહ, અહીંયા જય ખોડિયાર મામા, જય ખોડિયાર મામાને લોકો જો જમવા બેસી ગયા છે અત્યારે.
જય ખોડિયાર.
દાળ ઢોકળી જમવામાં છે આજે. આજે રજા ઓફિસે,
હો, રજા.
રવિવાર,
તો રજા જ હોય ને, શું ઓફિસ જવા ચાલુ હોય?
સન્ડે એટલે ફન ડે.
ચાલ બેહી જા.
માં નહીં મૂકી ગયા હતા ને અત્યારે હવે આપણે માસી ઘરે જઈએ છીએ. હું ને મિત આગળ બતાવું ક્યાં જઈએ છીએ. અત્યારે અમે માસીન ઘરે જઈ રહ્યા છે. મારી જોડે છે મિત અને બીજું મામીને લોકો પણ આવવાના છે, પણ એ લોકો હમણાં આવશે. હું ને મિત પહેલાં જઈએ છીએ માસીન ઘરે, જઈએ જોઈએ શું કરે છે બધા. અને મિત જો આપણી માટે શેરડીનો રસ લઈ આવ્યા છે. અને ચીયર્સ.
અહીંયા જૈનમ આપણું સ્વાગત કરે છે. હે વાગશે, આવું સ્વાગત કરે કોઈ? આવું સ્વાગત કરે કોઈ? જય સ્વામિનારાયણ. અહીંયા ટીવી ચાલુ છે. અહીંયા માસી હજી બપોરનું જ કામ કરતા લાગે.
હા લે, આ કઉ છું, આઈને ખાઈને તો પછી તો થાક, બેઠા ને બેઠા થાક લાગે, હુઈ કરું છું.
જય ખોડિયાર, જય ખોડિયાર.
જય ખોડિયાર.
માસી બોલતા નહીં, કામ ચાલુ છે. કીર્તન નહીં લાગતો,
કીર્તનભાઈ અંદર
દેખાતો નહીં, દેખાણો નહીં રૂમમાં, સંડાસમાં.
અંદર અંદર.
હા હા, ચલો ચલો, આપણે પહોંચી ગયા. હવે થોડું ઘણું કામ કરીએ, પછી આગળ મળીએ. શું શું કરીએ હું તમને બતાવીશ. કીર્તન શું કરે? સાફ સફાઈ. આ ક્યાંથી આવ્યું પાણી?
નાખું પાણી ધોવાનું.
કેમ ધોવાનું? અમે આવ્યા એટલે તમે બધું ધોવાનું કાઢો છો નહીં? હા, ખબર પડી ગઈ, આ માસાની ચાલ લાગે. હે, અમાર માટે
ઉકળો ભર લે.
ના, બહુ શુગર નહીં. હેલો ગાઈસ, જો અત્યારે આપણે માસીના ઘરે છોલે ભટુરેનો પ્રોગ્રામ છે, તો આપણે ભટુરેનો લોટ બાંધીએ છીએ. દહીં આવી ગયું, મીઠું આવી ગયું
પંખો નહીં તમારે? અચ્છા, આ રહ્યો.
અને હવે ઓઇલ નાખો થોડું. બસ. આમાં મીઠું, બેકિંગ સોડા હોય તો આપણે.
ખાવાનો સોડા અને ધોવાનો સોડા બે આવે.
બસ.
આ શું નાખ્યું?
દહીં.
હા, તો એમ બોલો થોડું. હવે આપણે દહીં નાખીશું.
દહીં નાખ્યું, મીઠું નાખ્યું, પછી ઓઇલ નાખ્યું, ખાંડ નાખી, બેકિંગ સોડા, મેંદો અને રવો.
કદાચ પેલું રાખશે ને તો બહુ છે.
લોટ.
મેંદો અને રવો.
એ લોટ જ છે એમ ને?
થઈ ગયું બેટા? આ દૂધ હવે,
લાઈટ આવે છે, પ્રકાશ આવે છે.
પ્રકાશમાં તો પ્રકાશ આવે જ ને.
પ્રકાશમાં તો પ્રકાશ આવે ને.
હે, દૂધ પીવાનું બનાવી દઉં? હા,
કસ્તુરી મેથી નાખવી હોય તો એ નખાય.
નાખવી છે.
ના, અત્યારે ચાલશે, પણ નખાય, નાખવી હોય તો સારી લાગે.
એટલે આ શું છોલે ચણાનું શાક બનાવો છો તમે?
છોલે ભટુરે.
હા, પણ છોલે તો નાખો તો અંદર.
આમાં ન હોય, છોલેનું શાક હોય યાર.
એવું હોય?
તો શું?
એટલે આ ભટુરે બનાવો એમ ને?
હા, આ ભટુરેનો લોટ છે. તો તમને શું લાગ્યું આ?
મેં કીધું છોલે ભટુરે બનાવો તો છોલે તો નાખો અંદર.
એટલે અંદર છોલે રાખીને ભટુરે બનાવવાના એમ?
હા.
રે રે મીત, પાણી આપો.
પેલું ભરું કે
જોશે. થોડો ઢીલો રાખવાનો લોટ.
હા, એ શું હજી હોય એટલે આમ પેલું થઈ જાય ને.
કીર્તન, મીત, જૈનમ બધા ફોન જોવે છે. બધા અહીંયા ફોન જોવે છે.
હું નહીં જોતો.
નહીં જોતા તમે? અને
હું તો આમ બેઠો છું ચૂપચાપ ડાયો.
આ કીર્તન ગેમ રમે છે.
જૈનમ બી રમે છે.
તો માસાન બેવું હોય તો ચલો હું આવું જોડે. કૃષ્ણા પટેલની મેચ ચાલુ છે અને 6 4 લાખો. આવા દેજે. આવા દે, આવા દે. નહીં આવડતું મને. ઉપર તો નાખે. બેટ પાછળ.
બોલો છે મારે જઈને.
જેને બોલો કે પક્કો નહીં હાવ કાચા ક્રિકેટર છે. વ્લોગમાં શું કહેતો હતો તું?
શું બોલે તો?
મજાક કરતો તો.
મજાક કરતો તો ફરી ગયો. મજાક નતો કરતો. પકડો પકડો.
ના ના, મજાક નતું.
મજાક નતો. શું કીધું તું?
તને ખબર હે?
રૂપિયા કેવા?
કેવા કીધા તા?
હા, ખબર દેવાય.
કેવા પણ કેવા કીધા તા?
સોરી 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 કહી દે.
હા, સોરી સોરી.
નહીં નહીં નહીં.
ના, પાછું મેં કીધું આ કીસુ ભાભી કે બ્લોગ જોશે હો જય શ્રી પ્રિયા, તો કે ભલે ને જોતા.
મેં ખબર છે બધું.
હા, એવું કીધું તું તે. બોલ, શું કીધું તું?
એ હા, મારું બેટ લેવા જવાનું
તરત ખબર પડી જાય.
ના ના.
લેવા.
ના, તરત જ આમ.
હા, નથી થતું.
હે, રોવા માંડ્યો તો તું?
હા.
ના ભાઈ ના, રોવે તો
ના ભાઈ ના.
હમણાં કરતા આપવા આવે.
તો ગાઈસ, જો આપણે ભટુરેનો લોટ તો બનાવી ગયો હતો અને મામાને એ લોકો બી આવી ગયા છે, મારા સાથીદાર પણ આવી ગયા છે, મામી. અને હવે ગેસ ચાલુ કરી દીધો, છોલે વઘારવાના. આજે આપણે ડુંગળી લસણ વગરના છોલે વઘારવાના, કેમ કે સ્વામિનારાયણના ઘરે આવ્યા છીએ આપણે, એટલે એવું ખાઈ લઈશું હવે. અને ડુંગળી લસણ વગરનું વઘારીએ, ચાલુ કરીએ, ચલાવી લઈશું.
ચલાઈ લેશું, આજે ચલાઈ લેશું.
ના હવે ક્યારેક ચાલે એવું બધું. તો જોઈએ આગળ રેસીપી જોતા જઈએ. અહીંયા રાખજો, રેસીપી દેખાય
શું લેવા તા? તો કઈ જગ્યાએ ગયા?
છોલેનો બી આવે છે.
એવું
હા, એ શ્રીહરિનું અમે લાવીએ છીએ એવું.
હા, શ્રી હરિ.
શ્રીહરિનું લાવીએ જ છીએ.
એમાં શું અમુક મસાલા, હા, આ નહીં, પેલો આવે ને એ,
એવું મને નહીં ખબર.
અમે શ્રીહરિનું લાવીએ છીએ
એનો ટેસ્ટ મસ્ત હોય છે.
એના પણ તો એમાં ઓલું આવતું હોય તો એ તો એના ચાલે. આપણું થાય છે, ચડે છે મસ્ત. અહીંયા માસી આદુ મરચાં સુધારે છે. બહાર બધા શું કરે છે? આ લોકો એમની મિટિંગ ચાલુ છે, અહીંયા એમની મિટિંગ ચાલુ છે. અહીંયા આ બધા ક્રિકેટ રમે છે.
કોને ઘડીક રમે?
નહીં, હું નહીં રમવાનો.
મીત રમે. ચીટિંગ ન કરતો.
ચાલુ જ ચીટિંગ થી કરી.
નહીં કરું, નહીં કરું.
પણ કરી કોણે? શું કર્યું શું એ તો કહો મન તો.
હવે નહીં કરું, કહી દે.
આ યાર, આ નવે નવો બોલ લાવે યાર.
સોરી કર, સોરી કહી દે.
સોરી.
સોરી.
આ જો બાઉન્સ તો જો આનો હાથે જો.
ચલો હવે બિચારા છોકરાને એવું ના કરાય, જાવ રમો.
ઓ યાર, એ
આ જો. લે તું એ કાઢને પણ એ રહ્યું.
નહીં કરે ચીટિંગ. કરે ને તો મન કહી દેજો બસ. કરે ને તો મન કહી દેજો.
ઈમાનદારીથી રમો ને તો જ આગળ વધો એવું હોય. એ છે ને એટલે યલો દડો જલ્દી વાગે.
કરે ને તો મન કહી દેજો બસ. એવું એ માયરું મેં.
તો તું ટાઈમ કર, અહીંયા આવે ને બોલ.
પ્રેક્ટિસ જોઈએ એના માટે. અરે, એક બોલમાં આટલા ગુસ્સાઓ.
ચાલ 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 ચાલ. અરે યાર, સિક્સ માર દીધી જો મેં.
બોલ જ બહાર જતો રહ્યો. પાણીમાં ગયું.
સિક્સ માર દીધી જો.
પાણી ચૂસી લીધું છે.
જોઉં સિક્સ જાય કે નહીં જતી.
ફોર ગઈ, ફોર ફોર.
હવે તો તને આવડી ગયું રે બોલ રમતી ચાલ.
આવડી ગયું ને?
હવે ફાસ્ટ બોલમાં રમીને દેખાડો.
ચલો તો મારે ઓલું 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 શું ઓલું પણ
આળસી આળસી. આ લાય ને ઓલું ઓલું.
બાર ને બાર જ નહીં ને, અહીંયા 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 બાર ક્યાંય નહીં પડી ને તો તારે.
ક્યાંય નહીં. આ કપડું લઈ લો ને. ગરમ ગરમ ભટુરે ફૂલાઈ ગયા છે અને મસ્ત ગરમ ગરમ.
અરે
હમણાં બધા જમવા બેસી જશે. માસીના ઘરમાં પહેલી વાર ભટુરે બને છે.
બનાયા જ નહીં તમે કોઈ દિવસ ભટુરે?
જમવા બેસી ગયા. કેવું બન્યું મામા જમવાનું?
બહુ સરસ.
ડુંગળી લસણ વગરનું શાક કેવું લાગે પપ્પા?
ઠીક છે, સારું.
તમને તો સારું લાગે ને? મસ્ત લાગે ને? અમે બનાવ્યું હો. માસીએ નહીં બનાવ્યું.
સરસ લાગે, સરસ.
સરસ બનાવે નહીં કહેતા ને.
ચાલુ.
જૈનમ કેવું લાગે? એનું ધ્યાન તો ટીવીમાં જ છે. તો અહીંયા જો આપણે જમવા બેસી ગયા છીએ. છોલે, રસ, પૂરી, મસ્ત મસ્ત જમવાનું છે.
પણ આ જતો કેમ રહ્યો શર્મે?
અહીંયા જો ગેમ ચાલુ થઈ ગઈ છે આપણી મોનોપોલી, અને બધા હરખા રમજો, અમને શીખવાડજો.
પાછળ જા.
માસી શૂટ કરશે આપણું.
મને આવડે થોડી.
માસી શૂટ કરજો અને શીખજો તમે નજીક
આપણું શું હોય? તમે
આ ગોદડી
આવી રમને.
બી શીખજો પહેલા.
લઈ લીધી હોત ને.
હા, અમને શીખવાડજો.
ગાડી ન્યુયોર્ક લેવાનું.
ન્યુયોર્ક લેવાનું
2.2 કાપો એમાંથી.
મને તું, હું તને 2.3 આપું, મને ન્યુયોર્ક આપસ.
ચલો.
2.3 આપું, એ 2.2 નું હોય. તને 100 કે નો ફાયદો કરાવું. ના કાંઈ મારા આવું.
2.4 આપ.
એનું ભાડું એને જોઈ લીધું એટલે.
હા ચાલ, 2.4 આપું. ભાડું નહીં જોયું મેં કોઈ.
ના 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 ના, ચીટર ચીટર.
અરે યાર, પણ ઘર બાંધવું નહીં મારે. એ લાવ મારું લંડન લાવ.
તું ફરીથી ફરી નાય ને એમાં ને એમાં ત્યારે ઘર બને.
અહીં તારી બાજુ પૈતું કે નહીં પૈતું?
અચ્છા મારે, ઓય મારું હે.
એ લંડન એનું છે, આ કયું છે?
એ ન્યુયોર્ક આને આપું.
આના હાલ દે.
કેટલા? 2.2 છે.
ચીટિંગ નહીં હો કીર્તન.
એને બે લીધા.
અરે ક્યાં ચીટિંગ કરી યાર, તમે તો હાવ જતા હતા.
આ તો ઓલાના પૈસા છે, એમાં શું ચીટિંગ કરે?
તે એકે ટિકિટ નહીં ખરીદી?
બે ખરીદી છે.
અલ્યા તો આના પૈસા જ નહીં કપાય તો.
આ રોકડે યાર, આ રોકડે કરાય હો.
મુકુલ હારું હો.
આવું ના મજા આવે. આ તો
5, 6, 7,
એના 2 મિલિયન
ચીટિંગ ચીટિંગ.
8.
અહીંયા ભર્યા હતા હો.
હા, 4 ને 2 3 7.
ઉભા રહો. 4, 3, 4, 5, 6, 7. ક્યાં છે?
તમારું ક્યાં છે?
આ રહ્યું.
કીર્તન
1,
હા, એક આપ્યા.
એટલે એના મેં 2 મિલિયન અહીંયા ભર્યા હતા.
4, 5, 6 અને 7.
7.
હોંગકોંગ લાવો, લાવો, લાવો.
હોંગકોંગ.
હોંગકોંગ લેવાનું છે,
હા, દેખ.
લાવ.
લેવાનું જ છે. હાલો, અમારે ક્રેડિટ કાર્ડ બેન્કર અલગ જ હોવો જોઈએ.
અરે અલગ જ વાત.
હા, તો જ મજા આવે. આપણે કપાણા જ નહીં ને. કાર્ડ જમા કરાવો, કાર્ડ પેલા.
આ મામી જો, શકુની મામી.
શકુની મામી.
એ કેટલા આવ્યા?
એ 6.
પણ શકુની
6.
1, 2, 3, 4, 5, 6. ના, આ આવે.
અહીંયા
ઓ, એક મિનિટ.
અચ્છા, હેઠ ને
છે ને આપણે 1
1, 2,
અહીંયા
2 3 4 5 ને 6.
3. સુપર ટેક્સ ભરો 1 મિલિયન.
એના કરતા અહીંયા હોત તો સારું થાત. હા, પણ એ તો ચીટિંગ થોડી કરે.
અમે ચીટિંગ કરતા નથી,
બેઠો અહીંયા.
અમે પણ જરાય કરતા નથી.
આ બેઠો એટલે હું ચીટિંગ કરું એમ?
એ ઈમાનદાર છે હો ભાઈ.
આ ઈમાનદાર, મારું નામ કહેતા હતા.
બપોરે બપોરે
તમારા છે એટલે ઈમાનદાર છે એવું.
બપોરે તો અમે આવ્યા જ નહોતા.
ચલો ચલો, બસ એ બસ બસ ચલો.
બપોરે સાંજે. ચીટર કો નંબર 1
એ આને કોને શું આવ્યું? 9.
9.
5 ને 4 9.
1 2 3 4 5 6 7 8 9. અલ્યા યાર,
આને બહુ આવે પૈસા. લ્યો કીર્તન.
કલેક્ટ 500K.
500 કે
હા, આને તો 1 મિલિયન ને 500 ને આવ્યા જ જાય.
મારે મેં એક ટિકિટ માં નાઈ હે ને એ ખરીદી શું ખરીદું યાર.
તું રે ને બકા, હારી હે અમે
તું અહીંયાથી કેને યાર જઈને
આપીએ છીએ અમે તને. તો કષ્ટ ના.
ઓકે, ચલો લે, ચલાઈ દાવ લે.
1400 કે મિલિયન વધે આજુ મારે તો.
કેટલા? 3.
અલા, તારું આ છે,
અલા, 4.
ચાલ ચલ બે કામ કર, અહીંયા મારું એ
આ છે તારું.
હા,
હા, તારું 1 2 3 ગોટું છે.
તો દેખ લાભો પડશે.
ગોટું છે, ગોટું છે.
100 કે થોડી હોય, 1 મિલિયન.
ઓય, આમને કેટલા આવ્યા? 5, 6 ને 7.
250 જ છે.
એટલે અહીંયા અમારામાં આવ્યા.
250 કે છે.
લાવ.
આડું
રીટેક રીટેક.
ઓ રીટેક વાળા, આમ લાવો સર,
બાડું ના બોય, કામ કરો ચલો.
લાવો ભાડું લાવો.
સૌથી ઓછા, સૌથી ઓછા.
5.970 મિલિયન.
બસ 5 મિલિયન જ પૈસા.
હા, તો લે લે કહો તો.
ના,
કઈ નહીં.
એનાથી ઓછા આને હશે લગભગ.
મારા ઓછા હે ભાભી કરતા વધારે 8 મિલિયન મારા.
ચાલ
ઓહો,
6 અને 5 11.
11.
11.
1 2 3 4 5 6 7 8 9 10 11.
લઈ લો.
વાપરો વાપરો, આમ જીવ નહીં હાલતો મારો.
અરે વાપરવી છે.
મારો કેટલો જીવ હાલે.
એક સેકન્ડ પેલા કોને?
જો અહીંયા પેપ્સી પાર્ટી ચાલુ છે ગાઈસ, ગાઈઝ,
હેલો
નકુલ.
ગાઈઝ. આઈ જાવ.
તને ખાવાની કીર્તન? ઓ, ત્રણ ત્રણ.
3.
આટલી બધી?
પછી સવાર ગળું ખરાબ થઈ જશે તારું. હો,
થવા દો ને અને
નાક પણ કોઈ પેપ્સી નહીં કરતા.
બસ બસ.
નથી.
તને કેવી લાગી પેપ્સી?
તારી ગોળા કરતા હાલ લાગી.
This is my favorite.
જો, બધાના હાથમાં પેપ્સી છે.
કેવું કરે નકુલ?
Cheater code.
શાંતિ શાંતિ, અમારું બધાનું ઉડાડી દીધું છે.
પણ બકા, આ તું આટલી મોંઘી મૂકસ.
કેટલાની મૂકે?
કેટલાની છે?
કઈ છે?
કેટલાની મૂકી?
આમ લે ને, આમ કર ને.
1.4 હે. કેટલા બેઝ પ્રાઇસ શું લાગે?
તારા 2 મિલિયન તો ટેક્સ ભરવાનો છે, પણ એને આ ટેક્સ
1.4.
એનામાં હશે ને એટલા પણ બે અહીંયા ટેકા.
આવ્યો ભરવાનો. હેલો,
હું જયારે ભાડું ત્યારે તું ફોન પે લઈને અહીંયા ક્યાંક બેઠી જ હોય ભાડું લેવા માટે.
ના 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 ના, લો લો, તમારે દાવ લો.
લાવો તરત જ આવો. ના, મારે નહીં પાડવા.
અરે લો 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 લો, તમારી ટીમમાંથી મામી પાડશે.
મામી ના મામી પાડશે મારે. હા,
આખી આવા જ દો, આવા જ દો. હવે હમણાં જોઈએ. ઓય ચાર ક્યાં છો?
ચાર.
1, 2, 3. અરે યાર, બધા એક માટે રહી જાય. પેલા અહીંયા આવી ગયા, હવે અહીંયા આવી ગયો, અહીંયા તો કોઈ આવતું જ
ઓય ન્યુયોર્ક
ન્યુયોર્ક તો આપણું જ છે ને.
નહીં.
એ ન્યુયોર્ક મારું હે.
આનું છે, ભાડું દો બિચારાને. તમારે મૂળ ભાડું જ દેવાનું.
સારું છે.
180.
ઓહો, જ્યાં આવ્યા એ હારું જ છે ને.
બે ઘરનો ખર્ચો પાણી નીકળ્યો નહીં.
લાય લાય, કાઢ લાય તારી.
ખર્ચા પાણી નીકળશે,
અમે બિચારા ખરા.
ખાવા પીવાના નીકળે બિચારાને.
ભીખ તો માંગવી નહીં પડતી યાર.
વેચવું તો નહીં પડતી પ્રોપર્ટી.
એટલી પ્રોપર્ટી લીધી છે તેને એનું ખાવાનું પીવાનું નીકળે છે.
180.
ચલો કીર્તન નો દાવ હવે.
મેં જોડે રાખવી પડે.
હા, પણ તે શું કીધું તું કે
જો મને ખબર જોડે હતી.
હું લઈ લઈશ, આમાંથી લઈ લઈશ.
જો
આ તો ગોતી લઈ લઈ.
પેલું ઉખાડી લેશે હમણાં.
નાખી દઉં, ઓ નાખી દઉં, જો નાખું, પણ એ ટિકિટ જોડે રાખજો આવતા વખતે, નકર નહીં મળે ભાઈ.
બે બે નાખ દે.
થઈ ગયું.
ચાર આઠ
આ રહી, આ રહી.
એ મૂકી દો હવે, પાછું આપી દીધા.
ચાર ચાર.
જો બસ.
બતાઈ દે મને આનો પર બેલેન્સ તો બતાય.
લાવો મમ્મી, તમારું ક્રેડિટ કાર્ડ.
અરે ધ્યાન હું ક્યાં
તારી મમ્મીને કે એકાદું હાચવ આપે, લઈ લે.
ભાઈ, 200 મિલિયન, 2 મિલિયન લે છે ને.
આ બે ભાભી ભાણ્યો છો ચાપ્ટર તેમાં
અમે બે પાર્ટનરશિપ કરીએ.
મમ્મી,
It's a business.
એ અમને બી કંઈક આપવું પડે તો
પાર્ટનરશિપમાં તમારે અમુક ટકા આપવા પડે અમને.
કે હા, તો તમને આપશું ને અમુક ટકા એટલી 200 200.
હવે હવે 80 થઈ ગયા એક વખત ના.
160 કે લીધા
અરે તમે શું 160 કરો ને, જેટલા કરવાના એટલા કહો ને.
હવે અમે બનશું.
80 એક વખતે કાપી લીધા, એટલે પછી 80 કાપ.
નહીં કાપ્યા એટલા નહીં કાપ્યા જ નહીં લ્યા.
નહીં કાંઈ પા, નહીં કાંઈ.
મેં કાર્ડ કાઢી લીધું મેં.
160,
વાંધો નહીં.
દીધું ભાભી, હવે
ના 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 ના
160,
આપણે બનશું અહીંયાના રાજા.
ના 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 ના.
નહીં ખબર યાર, સિરિયસલી.
લે હાર ચાલ, આમાં 1 મિલિયન નાખી દે.
હા, બધી ખબર છે. આટલા બી ઓલું બી આમ બી.
તમારા અંદર થોડી લાવ ને, એક તો વાને કાપતા હોય ને માને લાવો યાર, કાપવા દો.
1 million point 1 million point 100 કે લઈ લેજે.
નાખી દે. આમાં ના હોય પણ એક તો 1 મિલિયન લઈ જાય ની મેં પણ.
મારા અંદર 15 મિલિયન આવી ગયા, એને કાપી દો.
હા, વન જ નાખજે.
15 મિલિયન આવી ગયા મારા અંદર.
અહીંયા ડિસ્કસ કરીને જજો.
ત્રણ ત્રણ મિલિયન ના કાર્ડ છે.
હા, તો મેં તો તમને પહેલા જ કીધું 15.
ટાઈ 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 ટાઈ
ટાઈ ટાઈ નહીં, સાચું બોલવાનું યાર.
ના ના, ભાભી જીત્યા, ભાભી જીત્યા.
ટાઈ ટાઈ
હું બધાને સાચામાં હોઉં છું.
હા, જીતી તું
ટાઈ ટાઈ.
હા, એમ સાચું બોલો યાર.
જીતી ગઈ બસ.
કોઈ સાચું. માસી હું જીતી ને?
તું જીતી, હું જીતી, હું જીતી.
હા, પાડતો બ્લોગમાં.
ચલો
માસી જીતા એ બરોબર છે.
તું જીતી, અમે આઈ રહ્યા.
ના ના, એવું નહીં.
પાર્ટી તારે દેવી પડશે.
ના,
જે જીતે એની પાર્ટી.
પાર્ટી તારે દેવી પડશે.
આપી દીધી ને, પેપ્સી ખવડાવી દીધી.
એ ના ચાલે.
મારા ઘરવાળા ખવડાવી દીધી ને, આવી ગયું. અને આજે અમારા 80K નું બી કમ્પ્લીટ થઈ રહ્યા છે, એનું બી સેલિબ્રેશન આમાં આવી ગયું છે પેપ્સી ખાઈને.
એટલે
અને આ 80K આપણા થઈ ગયા છે, એની માટે thank you, thank you so much.
મેં ટુકડા ખોવી દીધા છે.
તમે આટલો બધો સપોર્ટ
કયા કુકડા ખોવાયા?
આના ટુકડા હતા ને એક બે
કરતા રહેજો અને આગળ વ્લોગ્સ જોતા રહેજો, એટલે અમને ઓર મજા આવે વ્લોગ બનાવવાની.
એ અમે નહીં લીધા હો.
ખાલા તો
અને પ્લીઝ કોમેન્ટ કરીને જણાવજો અમારા વ્લોગ્સ તમને કેવા લાગે છે.
આ બે આવી ગયા.
ચલો હવે ઘરે જઈશું કે હજી અમે રહીએ?
જોઈ લેજો, અમારા ખીચામાં કઈ નહીં હો, જોવું હોય તો જોઈ લેજો.
રહી જાઓ, કઈ વાંધો નહીં.
અમે કઈ લીધું નહીં હો તારું.
હા,
પૈસા ફેંદી લેજે હા બધાના.
ક્રેડિટ કાર્ડ એ કે અમાર જોડે નહીં.
ચલો હવે ઘરે જઈએ. ચલો હવે જઈશું. અમે લોકો તો ગેમ રમતા હતા, આ લોકો તો બહાર બેઠા હતા. કંટાળો નહીં આવ્યો ને? અરે અમને બહુ મજા આવી, પણ
મસ્ત ગયા પેલી હતી હો મામા. નવો વેપાર ક્રેડિટ કાર્ડ વાળો.
મજા આવી.
Monopoly, monopoly.
હે
Monopoly.
Guys, જો ફાઇનલી આપણે ઘરે પહોંચી ગયા છીએ અને વાગ્યા છે અત્યારે ફિટ 12 વાગ્યા, ફિટ 12 વાગ્યા છે અને આપણે લોકો ઘરે પહોંચી ગયા છીએ. અને હવે મામાને લોકો પણ ઘરે જતા રહ્યા અને આજ બહુ મજા આવી નહીં માસીને ઘરે?
બહુ બહુ મજા આવી, મજા આવી.
બહુ જ માસીને ઘરે જબરજસ્ત મજા આવી, કેમ કે બહુ દિવસ અમે કંઈક ગેમ્સ ને એવું રમ્યા. કેટલા દિવસથી રમવાની ઈચ્છા હતી પણ અમે આજે રમ્યા. અને હવે આપણે સૂઈ જઈએ કેમ કે બહુ થાકી ગયા છીએ. અને જો તમને બ્લોગ ગમતા હોય તો લાઇક, શેર ને કમેન્ટ કરતાનું ભૂલતા નહીં હો તમે.
હમ.
હો ને, કરી દો, અત્યારે જ કરી દો, સબસ્ક્રાઈબ કરી દો પહેલાં.
પછી ભૂલી જાઓ છો તમે.
હા, તો બ્લોગ જોતા રહેજો અને આવતીકાલે મળીએ નવા બ્લોગ સાથે. તો ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ, જય સિયારામ.
જય સિયારામ.